આગળ વાત કરીએ તો ઇડર કોંગ્રેસ દ્વારા શહેરના વિવિધ પ્રશ્નોને લઈને મામલતદાર કચેરી ખાતે ધરણા યોજવામાં આવ્યા હતા. કોંગ્રેસ દ્વારા ટ્રાફિક સમસ્યા, ધારાસભ્ય ખોટા ખેડૂત ખાતેદાર બન્યા છે તેની સામે પગલાં લેવા, સ્માર્ટ મીટર, ધાર્મિક સ્થાનોને તોડવા માટે નોટિસો આપવામાં આવેલ છે તે મુદ્દો અને નગરપાલિકામાં વ્યાપેલા ભ્રષ્ટાચાર અંગેના વિરોધ માટે મામલતદાર કચેરી આગળ ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં શહેર કોંગ્રેસ સમિતિ કાર્યકરો સહિત કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. ધરણાને લઈને પોલીસે પાંત્રીસ જેટલા કાર્યકરોને ડિટેન કર્યા હતા.
તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ધરણાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એમાં અગાઉ પણ ઇડર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આ વિસ્તારના ધારાસભ્યશ્રી જે છેલ્લા ત્રીસ વર્ષથી અહીંયાથી ચૂંટાઈને જાય છે, એ માનનીય ધારાસભ્યશ્રી અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, માનનીય મંત્રીશ્રી પણ રહી ચૂક્યા છે. પ્રજાના મતો લઈ અને અહીંયાથી ચૂંટાઈ અને બનાવટી ખેડૂત ખાતેદાર બની અને પાલેજમાં જમીન ખરીદી અને પાલેજની જમીન ખરીદીને વેચી મારી અને તે અહીંયા દાવડ ગામે જમીન ખરીદી અને દાવડની જમીન પર વેચી મારી. એટલે બનાવટી ખેડૂત ખાતેદાર બની અને સરકારની આંખમાં ધૂળ નાખી અને કરોડો રૂપિયાની સંપત્તિ એકઠી કરી છે. એની સામે વિરોધ કરવા માટે અગાઉ પણ કોંગ્રેસ પાર્ટીએ આ બાબતે આવેદનપત્ર આપ્યું હતું અને કીધું કે નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરી અને આમાં પગલાં લો. અહીંના એક ડોક્ટર બનાવટી ખેડૂત ખાતેદાર તરીકે પકડાયા હતા, તાત્કાલિક એમને જેલમાં નાખી દીધા. અને આ ત્રણ ચાર વર્ષથી અમે થાકી ગયા તો સુધી હજુ સુધી કોઈ આ લોકો નિર્ણય લેતા નથી. આ એક મુખ્ય મુદ્દો હતો. બીજો, ઈડરને ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ આપવા માટે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ જે વચન આપ્યું હતું એ વચનમાંથી મુક્તિ અપાવવા માટે કેટલાય સમયથી કોંગ્રેસ પાર્ટી આંદોલન કરી રહી છે. એના ભાગરૂપે ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ, સાથે સાથે
જીતુભાઈ, જીતુભાઈ સરપંચ.
આજના આજે ધરણા પ્રદર્શન કર્યું એ વિશે આપ શું કહેવા માંગો છો?
ખાસ તો ઈડરની શહેરમાં જે ટ્રાફિકની સમસ્યા છે એ હજી ભાજપ સરકાર કોઈ કશું કરતી નથી.
એ સિવાય
રમણલાલ વિશે,
એ બે બાયપાસનો ખાસ મુદ્દો છે અમારો.
એ સિવાય કોઈ મુદ્દો
રમણલાલ વિશે
રમણલાલ વિશે?
એ હાલ રામભાઈ વાત કરીએ.
નહીં તો આપના મતે
આપના મતે શું કહેવા માંગો છો?
આ બનાવટી ખેડૂત છે અને એના માટે કોઈ એક્શન લેવાતી નથી. એ હજી સુધી કોઈ કાર્ય કરીને કાર્યવાહી થાય એના માટે આજે કર્યું છે.
આપ શું ઈચ્છો છો કે કઈ કાર્યવાહી થાય એમના પર?
તો તો આપ
જે આગળ જે એમનું કાયદામાં આવતું એ કરવાનું.
આનાથી કોઈ રિઝલ્ટ નહીં મળતો તો આગળનો તો આપનો રણનીતિ શું રહેશે?
ભૂખ હડતાલ પર ઉતરશું કોંગ્રેસ.
લ્યો.